મારતી નહીં હો, મારમાં એમ કહું છું, મારી દઈશ તો કર, બોલાવતી નહીં.
ઓકે ઓકે ઓકે, ક્યાં સુધી?
Prank કોલ કર્યો આપણે પૂજા અરે આપણે ગાડી એડવર્ટાઇઝ માટે લાવી હતી, પણ આપણે એને જઈને એમ કહીશું કે તારી આટો અમે સરપ્રાઈઝ લાવ્યા જોઈએ નવી બાઇક, તારી આટો ઇલેક્ટ્રોનિક બાઇક બાકી છે.
આ જો નવી બાઈક.
આ એડવર્ટાઇઝ નહીં, આપણે એડવર્ટાઇઝ કરવાની છે, પણ આપણે ઘરે લઈ જવાની છે અને એમ કહેવાનું છે કે આપણે છે ને ગાડી લાવ્યા જોઈએ તારી આટું નવી એનિવર્સરીના લીધે. તો એટલે ઘડી ઘડી રાજી બાજી કરી દઈને પછી કહી દેશું આપણે. આવા અને તમે બ્લોગમાં બન્યા રહેજો ને કોમેન્ટ કરજો તમને કેવો Prank કરવી. બધાની ડિમાન્ડ હતી ને કે Prank કરો, Prank કરો. જો નવી ગાડી છે, આપણે ઘરે જઈને એમ કહેવાનું છે કે નવી ગાડી લીધી છે. પેલા ભાઈ હેલ્મેટ લાવતા તો ભૂલી ગયા. ઘરે પહોંચી એનું રિએક્શન કેવું છે કોને ખબર. તમે બધા માર ખવડાવો છો મને એક દી. બસ
તો આ ભાઈ પહોંચી ગયા છે. જોજો ભાઈ ફોન કરે છે હવે મારા સિસ્ટરને કે હું રિએક્શન આવે છે, તમે બધા જોજો હવે. ઓહ, તો ન ઉપાડ્યો એટલે ઉપર બોલાવા જાય છે હવે. કદાચ સુતા છે મારા બેન એવું લાગે છે. જો હવે જોવા માટે આવી ગયા છે મારા બેન. લે ઓહો, જાગી જાગીને અત્યારમાં આવ્યા છે. જોવો તમે, જોવો ખાલી, જોવો જલ્દી.
એટલે નવી લીધી હજી એની કિલોમીટર તો જો 1 કિલોમીટર હાકીને આવ્યો છું હજી.
હાલો નીચે આવશે હો ભાઈ, જલ્દી ગાડી જો. ઓહો, તો ભાઈ જોવા માટે ગાડી જોવા માટે આવે છે ભાઈ નીચે.
આપણે જોડાવી એનો વિડીયો બતાડે ને ઉપર બધું બિલ કરી બધું બતાડે.
હા હાલો, એ જ તે બતાવું. હાલો તમે નીચે તો આવો ખાલી તમે.
ચંપલ પહેરતે હેઠે
ફાઇનલી એ એમના બેન એમના વાઈફ આવે છે હવે. તો હવે મૂડ સારું છે ને આવે છે. તમે જોઈ શકો છો, જો આવી ગયા છે મારા બેન અને આ એને બાઈક દેખાડે છે.
એ એટલે આ મને વિશ્વાસ કેમ નતો આવતો
આજ વધારે તો આપડી વહી જાય તો કોક
અને આ વિશ્વાસ નથી આવતો. જો આ તમારી જ બાઈક છે. હા તો તમે જોઈ શકો છો.
તારે ભાઈ લીધી અત્યારે તો.
ઓલી પાવર વાળી.
બેટરી વાળી.
વિશ્વાસ નથી થતો અહીંયા ગાડી લીધી, વિશ્વાસ નથી થતો.
આને એમ છે કે આપણે ખોટું બોલવું છે.
હા એટલે સાચું છે હવે, તો આમ કંઈક કહો.
મેપ બેપ બધું આવે.
હજી ડાયરેક્ટ અહીંયા આવ્યા હે લઈ.
આ ડાયરેક્ટ ઘરે આયા.
જો આ અંદાજે વિશ્વાસ નથી થતો. લ્યો બોલો, શું કરી લઈશું હવે?
સરસ છે કે
ગમી કે નહીં ગાડી? આમ જો પરાણે પરાણે આ પડે કે હું સાચું સાચું ગમી કે નહીં?
ઘરે આટલું લાયા છે, ઓલી ગાડી વેચી દેવાની, રાખવાની.
તો જો
કોંગ્રેચ્યુલેશન કહી દે. હાલો,
હરખું તો આમ કયો, હરખું આમ પરાણે પરાણે કેવું કેવું.
કોંગ્રેચ્યુલેશન કહેવાય. કેવી લાગી?
મસ્ત.
સાચું? વાંધો નહીં, તમને સારી લાગે એટલે તો તું આગી એક ને એટલે જ આવી લીધી આપણે. હા, દરરોજ લઈ જાઉં શાક બકાલું લેવા
હું લેવા જવાનું શાક બકાલો ઠેક, એટલે આગળ થેલી રહી જાય.
બાકી જ આવી લે, કેટલું આઘું થાય અહીંથી
હા
તો
રોજ.
એ લ્યો બસ
એટલે. હા, આને આપણે કાંટો મારતો
ખરા ગાડી. આ જો
આપણી છે, નવી લીધી છે તો
નથી માનતી લે. જા આટો મારો હોય.
તમારું નક્કી ન કહેવાય લે.
હવે સાચું લીધી. આ કીધા વગર લઈ આવ્યો તો એવું લાગે કે નક્કી નો કહેવાય. ખોલીને તો વિશ્વાસ નથી ને એટલે માથે જ વહી ગઈ. જોયું?
એને વિશ્વાસ નથી એટલે જોઈ તમે જોઈ શકો છો. જો શાબાશી આપી કે કોંગ્રેચ્યુલેશન કીધું?
એમ શીખી.
હાલો તો શું કહેવાનું આમાં?
હે? નંબર બેઠા
લેવા જાય છે હમણાં
હા, પેલા લઈને. હે યાર, પૂજા નીરો હાંકશે.
ગાડીને આપણે અલગ અલગ કરવાની.
આ મારી હું હાકે? ઓલા મારા પપ્પાની બે હાંકે, મારા પપ્પા હાંકે.
હમ.
1 લાખ થી.
ના ના લે આ. હાલો.
બરાબર, તારું જવા દે. તો તમે જોયું ને કેવો Prank કરી નાખ્યો. અને આ ભાઈ મજા આવી ગઈ. એ લોકોને પણ આપણે શું હોય, ધ્યાન પહેલેથી નાના માણસ એટલે કોઈ દી કોઈને વિશ્વાસ જ ન આવે કે આ લોકો આવું કરશે. ગાડીઓ કોઈ દી સરપ્રાઈઝ આપે. આપણી જિંદગીમાં આપણે કોઈ ખાવા સિવાયની સરપ્રાઈઝ ન આપે એવી મોટી ગાડી ઘરે કીધા વગર લઈને આવ્યા. બાપા બવડા પાડી નાખે. તો કેવી લાગી હતી તમને તમારી નવી ગાડી? ગમી ને? હે,
બહુ ગમ્યો, બહુ બહુ મસ્ત.
મસ્ત હતી ને? હે, તમારે હાટું જ લાય તો આગજો ને દરરોજ હવે.
બે પગવાળી. શાબાશ. એટલે તમે મોઢું જોઈ આવો, જાઓ હવે.
ગાડી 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 મારમાં મારતી નહીં હો, મારમાં એમ કહું છું, મારી દેશ ન કર, બોલાવતી નહીં.
ઓકે ઓકે ઓકે, ક્યાં સુધી?